ભાવનગર શહેરમાં આવેલું બોર તળાવ છલોછલ થયું, સપાટી બેતાલીસ ફૂટે પહોંચી. ભાવનગર શહેરમાં આવેલું ગૌરીશંકર તળાવ એટલે કે બોર તળાવ પોતાની મહત્તમ સપાટી સુધી પહોંચવા આવ્યું છે. તેતાલીસ ફૂટની ક્ષમતા ધરાવતું બોર તળાવ બેતાલીસ ફૂટ સુધી પહોંચી જતા હવે માત્ર એક ફૂટ બાકી રહ્યું છે. એક સારા વરસાદથી ઉપરવાસથી પાણી આવે તો બોર તળાવ ઓવરફ્લો થઈ શકે છે. બોર તળાવ ભાવનગર શહેરની જીવાદોરી સમાન અને ભાવનગરની ઓળખ માનવામાં આવે છે. આ વખતે વરસેલા ભારે વરસાદના પગલે બોર તળાવમાં પાણીની ભરપૂર આવક થતાં તળાવ છલકાવાની તૈયારી થઈ રહી છે. અહેવાલ બીજલ માલકિયા સાથે ફિરોઝ મલિક, ભાવનગર.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.